જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં થશો? પણ આપણે બે દીથી કાંઈ બ્લોગ બનાવ્યો નથી અને આજે વિપુલભાઈ મીનાબેનની આવવાના હતા એટલે એમ થયું કે એમની જોડે જ આપણે બ્લોગની શરૂઆત કરીએ. તો જો મીનાબેનની બેઠા છે અહીંયા.
તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો સોડા બોડા પીધી, નાસ્તા બાસ્તા કર્યા. આવી તમે મહેમાન વતી અમને કરાવી, અમે તો આવી તમને કરાવી નથી.
તો ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ તો ભાઈના ઘરે, કારણ કે આપણે ટીંબી દવાખાને ગયા હતા એટલે આજે ટાઈમ હતો અને ફ્રી પણ હતા, એટલે કીધું જતા આવીને આંટો મારતા જાય. હવે કાંઈ આ બાજુ નીકળવાનું નથી એટલે કીધું આંટો મારી લઈએ. અને સરસ મજાની સોડા નાસ્તો ને એવું આપણે તૈયાર કરીને બેઠા છીએ. રેખાબેન ને બધા બેઠા છે.
તો આજે આપણે મહેમાન આવ્યા હતા ને તે હજી ગયા જ છે. અને જો હરિતાબેન બહુ શરમાતા, મહેમાન હતા ને એટલે કુંજભાઈને બહુ શરમ લાગતી હતી, મહેમાન આવ્યા હતા ને તે. અને આપણે જે રસોઈ બનાવવાની બાકી છે તો રસોઈમાં આપણે દાળ ભાત શાક રોટલીને એવું બનાવવાનું છે, તો આપણે બનાવી નાખીએ રસોઈ. અને આ વાડીએથી અત્યારે ઘરે આવ્યા હતા એટલે હવે એ એમનો મિશન ચાલુ કરી દે, એટલે એટલે કે એ હવે વાડીએ જતા રહે. હવે
દાળ ભાત ખાવાના છે, ફૂલ ખાવાના છે,
ફૂલ તો કેટલા ખાવાના છે,
ભરાઈ જાય ને
હટ ભૂખે લાગી જાય. તો આજે આપણે બપોરે દાળ ભાત અને રોટલી છે અને જો શાક કાંઈ બનાવ્યું નહીં, દહીં તીખારી થોડી કરી નાખી ને આ ઓલી બાજુ બળી બનાવી હતી ને ગાજ વિહાણી છે એટલે બળી જેને જેને બળી ભાવતી હોય ત્યાં ખાવા આવી જાઓ, આપણને ન ભાવે, ખોટું કેવું. બપોરના વાગી ગયા છે અઢી અને અઢી વાગી ગયા છે અને આપણે જુઓ વાસણ બધા ઘસી નાખ્યા છે અને કચરા પોતાય થઈ ગયા છે અને એક ફ્રીજ સાફ કરવાનું બાકી રહ્યું છે. તો ફ્રીજમાં છે ને બરફ જ એટલો જામી ગયો હતો, કેટલો બરફ જામી ગયો છે ફ્રીજમાં. તો ફ્રીજમાં બરફ ઓગળી જાય ને પછી આપણે આ ફ્રીજ સાફ કરવાનું છે, એટલા માટે આપણે ફ્રીજને છે ને ઢળીને ચોકડીમાં જ લઈ લીધું છે. તો આજે મહેમાન આવ્યા હતા અને ખૂબ જ આનંદ થયો અમને અને ખૂબ જ મજા આવી અને આવીને આવી મજા આવતી રહે અને તમને પણ અમારા બ્લોગ જોવાની મજા આવતી રહે. તો આપણે આવી ગયા છીએ ધાબે અને ધાબે જો ટમેટાના રોપને એવું મરચીના રોપને એવું નાખ્યું છે. તો હજી તો ટમેટાના રોપ જ જલ્દી બહાર નીકળ્યા છે, મરચીના રોપ નથી નીકળ્યા. અને આપણે લેવા આવી ગયા છીએ કપડાં. હમ આખા ધાબામાં કપડે કપડાં.
કાંઈક પડી ગયા છે ને કાંઈક છે, અને આજે બહુ મોડું થઈ ગયું કપડાની લેવામાં, દી હાથમી ગયો છે. તો હવે આપણે કપડાને એવું લઈ લઈએ, કપડાને એવું લઈ લઈએ અને પછી જલ્દી જલ્દી સાંજ માટે રસોઈ બનાવી નાખીએ, કારણ કે આજે કામ જ એટલું હતું આખો દિવસ, એટલે કપડાં લેવાનો પણ ટાઈમ રહ્યો નથી. હમ કપડાનો ઢગલો આપણે કરી લીધો છે ઓસાડમાં. હવે બધા કપડાં લઈને જતા રહીએ નીચે. તો આપણે કપડાં લઈને નીચે આવી ગયા છીએ. હરિતાબેનને કામ સિંધવી જાય. હરિતાબેન, તમે છે ને કપડાં હંકેલ નાખો. હાલો.
હું ઘડીક હું
હમ હરિતાબેન કપડાં સંકેલ નાખે તો સારું, નકર આપણે છે ને બકાલું લેવા જવું છે, બકાલું લઈ આવીએ. કાલ જવાનું છે બાય, એટલે આપણે બે ત્રણ દિવસનું એક હારે જ બકાલું બધું લાવવું પડશે. જલ્દી ફટાફટ લઈ આવીએ. તો આપણે જે બકાલું લેવાની ગયા હતા ને તે આપણે બકાલું લઈને લઈ આવ્યા છીએ ઘરે. તો બકાલામાં તો આપણે છે ને હમ બધું નથી ખોળવું, ટમેટા, કોબી, ફુલાવર, આદુ, મરચાં, સરગવો. હવે આપણે છે ને જલ્દી ફટાફટ આમાંથી આજે શું શાક બનાવવું, શાક બનાવી નાખીએ. ના બે ભાગ કરી નાખ્યા છે. અને જો આવી દેશી કોબી હોય ને એ હસતી જ ન રહે, આવી જાળી જાળી કોબી. અને આવી દેશી કોબીનું શાક એકદમ મીઠું થાય.
સીતારામ બધાને, તમારે ખાવું હોય તો આવી જજો.
તો જો આજે આપણે કળીનું શાક ઓલી બાજુથી લાવ્યા છે કુંજભાઈ ને હરિતાબેન.
સીતારામ બધાને, તમારે જમવું હોય તો આવી જજો.
તો આપણે જમવામાં જો કોબીનું શાક છે, જેવા ગણો તેવા બળેલા સારા એ રોટલા છે, અને ખીચડી કરી છે, અને આ દૂધ, અને આ બપોરની બળી હતી. હેરુબેન કે મને ભાવે તો મમ્મી હું ખાવ. અને એને પપ્પા તો હજી કાંઈ આવ્યા નથી, ગા દોરાવા ગયા છે મારા જેઠની એની. તો છોકરાઓને ભૂખ લાગી હતી તો તે બેનને વાળું દઈ દીધી છે, અને હવે આપણે બધાય વાળું કરી લઈએ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.